આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલા. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય પચીસમો, પુરુષોત્તમ માસનું ઉદ્યાપન. સાથે સાંભળશું આજની અમૃત katha મુગ્ધાની કથા. આ અધિક માસમાં રોજ અધ્યાય અને કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિકમાસ એટલે કે પુરષોત્તમ માસ. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ આદિ કરવાથી ભગવાન પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ રહે છે. સાથે જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વ્રત અને ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો આજનો અધ્યાય છે પુરુષોત્તમ વ્રતનું ઉદ્યાપન. તો અધ્યાય શરૂ કરીએ. દ્રઢધન્વા રાજાએ કહ્યું, હે બ્રહ્મદેવ, હવે મને પુરુષોત્તમ વ્રતના ઉદ્યાપનની વિધિ કહો. વાલ્મીકી કહે, ભાવિક વ્રત કરનારે પવિત્ર પુરુષોત્તમ માસના કૃષ્ણ પક્ષમાં આઠમ કે ચૌદસના દિવસે વ્રતનું ઉદ્યાપન કરવું. સવારના બધા જ કર્મો ક્રિયાઓ પતાવ્યા બાદ સુપાત્ર બ્રાહ્મણને સજોડે નિમંત્રણ આપવું. પોતાની શક્તિ હોય તો પાંચ, સાત કે તેથી વધુ બ્રાહ્મણોને બોલાવી શકાય. મધ્યાહન સમયે ઘરમાં જુદી જુદી જાતના પાંચ ધાન્ય લાવીને ભૂમિ પર મંડળોની ઉપર ચાર દિશામાં શ્રીફળવાળા વસ્ત્રના આવરણ સહિત નાગરવેલના પાનથી યુક્ત સોના, રૂપા કે તાંબા માટીના છિદ્ર વિનાના કળશ પધરાવવા. ચાર કળશો ઉપર જુદી જુદી સ્થાપના કરવી. વાસુદેવ, બલભદ્ર, પ્રદ્યુમન અને અનિરુદ્ધ એ ચાર મૂર્તિઓની ચારેય દિશાએ સ્થાપના કરવી. તેમનું પૂજન ચાર બ્રાહ્મણો પાસે કરાવવું. તે બ્રાહ્મણોને મિષ્ટાન જમાડી દક્ષિણા આપી પ્રસન્ન ચિત્તે વિદાય કરવા. વ્રતધારીએ પોતાના દેહની શુદ્ધિ અર્થે પ્રાયશ્ચિત કરવું અને ચાર દિશામાં ચાર દીપ મૂકી સપત્ની ભગવાન પુરુષોત્તમનું પૂજન કરવું. ત્યારબાદ ફળથી અધર્ય દેવું. અધર્ય દેતી વખતે બોલવું કે હે પ્રભો, તમને અમારા વંદન છે. મેં આપેલા અધર્યને આપ રાધિકા સહિત ગ્રહણ કરો. હે મુરલીધારી, બે ભુજાવાળા, પીળા પીતાંબરધારી રાધાજી સહિત પુરુષોત્તમ ભગવાન, આપને ભાવથી હું વંદન કરું છું. આમ ભગવાનને નમન કરી તલનો હોમ કરાવવો ને અંતમાં મંત્રોથી તર્પણ અને માર્જન કરી રાધા પુરુષોત્તમની આરતી ઉતારવી, થાળ ધરાવવો. તે પછી શ્રી કૃષ્ણ ભગવાનનું રાધા સહિત ધ્યાન ધરવું. ભગવાનને નમન કર્યા પછી પૂજા પાઠ કરનાર બ્રાહ્મણને સુવર્ણ પાત્ર દાનમાં આપવું. જે જે બ્રાહ્મણોને આ શુભ પ્રસંગે આંગણે નિમંત્ર્યા હોય તેઓને વાછરડા સાથેની ગાય દાનમાં અપાય તો ઉત્તમ.
તેલ અને ઘીના પાત્રો દાનમાં અપાય, વસ્ત્રો અપાય, શંકર પાર્વતીની મૂર્તિ દાનમાં અપાય તો સૌથી ઉત્તમ. વ્રત કરનારાઓ પર ભગવાનની કૃપા હોય તો તેમણે શ્રીમદ ભાગવતનું દાન બ્રાહ્મણને કરવું. આંગણે આવેલા બ્રહ્મદેવોને ભોજન જમાડી તૃપ્ત કરી દક્ષિણા આપતી વખતે મનમાં કચવાટ કરવો નહીં. બધું પ્રભુનું છે ને પ્રભુને અર્પણ કરવાનું છે એવો ભાવ મનમાં લાવવો. બધા વિદાય થયા પછી વ્રત કરનારે વ્રતમાં થયેલી ભૂલચૂક માટે ભગવાન પુરુષોત્તમની ક્ષમા માંગવી અને જમવા બેસતી વખતે ગાય અને કૂતરાના ભાગનું થોડું ભોજન જુદું કાઢી કુટુંબીઓ સાથે જમવા બેસવું. વ્રતના અંતિમ દિવસે જાગરણ કરી પુરુષોત્તમ વ્રતનું વિસર્જન કરવું. જે ભાવિક આ રીતે પુરુષોત્તમ વ્રતનું ઉદ્યાપન કરે છે તેઓ સર્વ સુખ પામી વૈકુંઠમાં વસે છે. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય પચીસમો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધ્યાય પચીસમો. હવે સાંભળશું આજની અમૃત katha મુગ્ધાની કથા. અધિક માસના વ્રતનું મહાત્મ્ય દર્શાવતી આ સુંદર કથા વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો કથા શરૂ કરીએ. અવંતી નગરીનો રાજા ધર્મિષ્ઠ અને વિદ્વાન હતો. તેથી તેના રાજ્યમાં મોટા મોટા પંડિતો આવીને વસ્યા હતા. વિષ્ણુપ્રિય નામનો એક વિધુર બ્રાહ્મણ પણ કેટલાક સમયથી પોતાના બે પુત્રોને લઈ અવંતી નગરીમાં આવીને વસ્યો હતો. તેના બંને પુત્રોના નામ દેવલ અને માધવ હતા. બ્રાહ્મણે બંનેને પરણાવ્યા. દેવલની પત્ની રૂપાવતી ઈર્ષ્યાળુ હતી, જ્યારે માધવની પત્ની મુગ્ધા ભોળી હતી. સમય આવતા સૌને ચાલ્યા જવું પડે છે તેમ વિષ્ણુપ્રિય બ્રાહ્મણ એક દિવસની માંદગીમાં સ્વધામ પહોંચી ગયો. હવે તો દેવલ અને માધવના માથે ઘરનો બોજો આવી પડ્યો હતો, તેથી ચિંતામાં પડી ગયા. બહુ વિચારીને અંતે દેવલ અને માધવે કમાણી કરવા પરદેશ જવાનો નિર્ણય કર્યો. તેમણે ભાતું તૈયાર કરાવ્યું, થોડા કપડાં અને ઉપયોગી વસ્તુઓ બે પોટલામાં બાંધી દીધા. બીજા દિવસે સવારે શુભ ચોઘડિયું જોઈ બંને ભાઈઓ જવા માટે શુકનની રાહ જોતા ઘરના આંગણામાં ઊભા રહ્યા. એવામાં સામેથી એક પનિહારી માથે પાણીની ગાગર ભરીને આવતી દેખાઈ, એટલે તેના શુકન લઈ બંને ભાઈઓ નીકળી પડ્યા. ચાર દિવસની સતત મજલ બાદ બંને એક મોટા નગરમાં આવી પહોંચ્યા. બંને શાસ્ત્રો ભણેલા હતા, એટલે નગરમાં નગરશેઠને ત્યાં પૂજાપાઠ કરવાની કામગીરી તેમને મળી ગઈ. બંને નગરશેઠની હવેલીમાં જ રહ્યા. આ બાજુ માધવના મોટા ભાઈ દેવલની અદેખી પત્ની રૂપાવતીએ ભલે મુગ્ધાને ખોટા બહાના કાઢી હેરાન કરવા માંડી, છતાં પણ મુગ્ધા તેનો ક્રોધ સહન કરી લેતી. પરંતુ જ્યારે જેઠાણીએ ખૂબ જ ગાળો ભાંડવા માંડી અને મારપીટ કરવા માંડી, ત્યારે તે ભગવાનને ભરોસે ઘરમાંથી કશું પણ લીધા વગર ઘરની બહાર નીકળી થોડે દૂર આવેલા એક ખાલી કોઠડીમાં જઈને રહી અને ત્યાં જ વસવાટ શરૂ કર્યો.
ત્યાં રહેતા બધા ભલી મુગ્ધાને મદદ કરવા લાગ્યા. ભલી મુગ્ધા દરેકનું કામ કરી આપતી, તેથી તેનો નિર્વાહ ચાલવા માંડ્યો. તેની જેઠાણી કોઈ વાર તેની ખબર પૂછવા પણ ન આવતી, પરંતુ મુગ્ધા અવારનવાર જેઠાણી પાસે જતી ને તેનું કામ કરી આવતી. લોકો રૂપવતીને ધિક્કારતા હતા, તેથી તેણે પોતાની એબ છુપાવવા માટે ધર્મિષ્ઠ હોવાનો ડોળ કરવા માંડ્યો. આમને આમ અધિક માસ આવ્યો ને નગરમાં પુરુષોત્તમ ભગવાનની આરાધના થવા માંડી. નદી કાંઠો ભાવિક નરનારીઓ અને ભિક્ષુકો બ્રાહ્મણોથી ઉભરાવા માંડ્યો. મુગ્ધા એટલી બધી ભોળી હતી કે આ વ્રતની અને પુરુષોત્તમ ભગવાનની મહિમાની તેને જરા પણ ખબર ન હતી. જ્યારે તેની જેઠાણીને હાથમાં પૂજનનો થાળ લઈ નદીએ નાહવા જતી જોઈ ત્યારે જ તેને ખ્યાલ આવ્યો કે તે કોઈ વ્રત કરે છે. તેને તે વ્રત કરવાની ઈચ્છા થઈ એટલે એણે જેઠાણી પાસે જઈ વ્રત શેનું છે, આ વિધિ શું છે તે બધું પૂછ્યું તો તેની અદેખી જેઠાણીએ કશું ન કહેતા છણકા કરીને કાઢી મૂકી. ભોળી મુગ્ધાની આંખમાંથી આંસુ સરી પડ્યા. તે તો નિરાશ થઈને નદી તરફ કોઈ બ્રાહ્મણને વ્રત અંગે પૂછવા જતી હતી. એવામાં જ રસ્તામાં તેની જેઠાણીની બહેનપણી મંછા તેને મળી. આ મંછા મહા ખરાબ હતી, કોઈનું કંઈ સારું જોઈ ન શકતી અને જેનું તેનું બગાડવામાં ખૂબ આનંદ માનતી. મુગ્ધા મંછાના ખરાબ સ્વભાવને જાણતી ન હતી, તેથી તેને વ્રત માટે પૂછ્યું તો દુષ્ટ મંછાએ તેને ખોટું કહ્યું કે મુગ્ધા, લોકો આ મળમાસમાં જે વ્રત કરે છે તે ખોટી રીત છે, બીજી ગુપ્ત રીત છે તે કોઈ જાણતું નથી. આજે તો લોકો નદીમાં નહાય છે અને સંપૂર્ણનું દાન કરે છે, પરંતુ ખરી રીતે આ મળમાસમાં મેલા પાણીથી નાહવું જોઈએ અને મેલા પાણીથી પીપળો પૂજવો જોઈએ. મળમાસ એટલે બધું મેલું ને મેલું જ હોય તો જ ભગવાન ફળ આપે. વળી આ ગુપ્ત રીતના વ્રતમાં દિવસના પેટ ભરીને ખાવાનું અને પીપળાના પાનના દળિયાનું દાન કરવાનું. આ ગુપ્ત વ્રત ગામમાં હું જ જાણું છું અને એ મેં તને કહ્યું. મુગ્ધાએ મંછાની વાત સાચી માની એટલે મંછાના કહેવા મુજબ આખો મહિનો મલિન પ્રકારે વ્રત કર્યું. અધિક માસના છેલ્લા દિવસે મુગ્ધાને મંછા મળી તો મુગ્ધાએ પૂછ્યું, મંછા, મેં તારા કહેવા મુજબ આખો મહિનો વ્રત કર્યું, હવે ભગવાન મારા પર ક્યારે પ્રસન્ન થશે? મંછાએ કહ્યું, આજે રાતના તું જેની પૂજા મેલા પાણીથી કરે છે તે પીપળા આગળ તેલનો દીવો કરી બોલજે, હે પુરુષોત્તમ પ્રભુ, હે ભગવાન, મારા વ્રતના ઉજવણામાં તમે જમવા આવજો. મંછા મુગ્ધાને ખોટું કહેતી હતી, પરંતુ મુગ્ધા શુદ્ધ ભાવથી પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરતી હતી. તેથી રાતના મુગ્ધા જ્યારે પીપળા આગળ ભગવાનને પ્રાર્થના કરતી હતી ત્યારે ભગવાને પ્રગટ થઈને કહ્યું, હું તારે ત્યાં ઉજવણામાં કાલે જમવા જરૂર આવીશ, પરંતુ કોઈ મારા માટે પૂછપરછ કરે તો એવું કહેજે કે પરદેશ રળવા ગયેલો મારો ભાઈ એકાએક આવી ગયો છે.
મુગ્ધા તો હર્ષ પામી ત્યાંથી પેલી મંછાને ઘેર ગઈ અને બધી વાત કરી તો મંછાએ તેની સત્ય વાત મશ્કરીમાં ઉડાવી દીધી અને તેને વધુ હેરાન કરવા કહ્યું, મુગ્ધા, કાલે તું ઉજવણું કરે એમાં એકાવન બ્રાહ્મણોને જમવા બોલાવજે. રસોઈમાં તારે બીજી બધી રસોઈ બનાવવાની, તું લાડુ તો એક જ બનાવવાનો, અને જ્યારે તારા ભાઈ બનીને ભગવાન આવે ત્યારે તેને કહેજે કે ભાઈ, આ લાડુ બધા બ્રાહ્મણને પીરસી દે.
પરંતુ
ભલે મુગ્ધાએ આ બધું સાચું માન્યું અને તે એકાવન બ્રાહ્મણને ઘેર જઈ આવતીકાલે જમવાના નોતરા દઈ આવી. આ વાત તેની જેઠાણીએ જાણી ત્યારે તે એકસો એક બ્રાહ્મણોને જમવાના નોતરા આપી આવી અને તેણે ઘર આંગણે સવાસો માણસો જમે એટલી રસોઈ તૈયાર કરાવવા માંડી. સમય થતાં તેને ત્યાં બ્રાહ્મણો ટોળે વળીને જમવા આવી ગયા, પરંતુ મુગ્ધાને ત્યાં આવેલા બ્રાહ્મણો મનમાં કચવાટ કરતા કરતા ત્યાંને ત્યાં જ ઊભા રહ્યા, કારણ કે તેને ત્યાં રસોઈ કરી હોય તેવા કોઈ ચિહ્ન જણાતા ન હતા. મુગ્ધા તેના ભાઈના સ્વરૂપે ભગવાનના પધારવાની રાહ જોઈ રહી હતી. બ્રાહ્મણો જમવા માટે ઉતાવળ કરી રહ્યા હતા. એવામાં કોઈ તેજસ્વી પુરુષ ત્યાં આવીને પૂછવા લાગ્યો, મુગ્ધા બહેનનું ઘર ક્યાં છે? બ્રાહ્મણોએ કહ્યું, આ જ ઘર મુગ્ધાબહેનનું અને આ રહ્યા મુગ્ધાબેન. મુગ્ધાએ તેને આવકાર આપી બોલી ઉઠી, મારા વીરા, આજે બહુ દાડે બેનને ત્યાં ભૂલા પડ્યા. આવો ઘરમાં બેસો, મારે હજુ ભૂદેવને જમાડવાના છે. મનુષ્ય સ્વરૂપે આવેલા પુરુષોત્તમ ભગવાને કહ્યું, બહેન, તું ભૂદેવોને બેસાડી દે અને તેમના આગળ દળિયા પતરાળા પાથરી દે, રસોઈ તો હું જ પીરસીશ. મુગ્ધાએ ભાઈ સ્વરૂપે આવેલા ભગવાનને પેલા એક લાડુ આપી કહ્યું, આ એક જ લાડવામાં બધાને જમાડવાના. ભાઈ સ્વરૂપે આવેલા ભગવાનને એક મોટી કથરોટમાં તે લાડવો મૂક્યો ને તેના પર લુગડું ઓઢાડી દીધું. પછી તેઓ પીરસવા નીકળ્યા. તેમણે પેલા બ્રાહ્મણને કહ્યું, ભૂદેવ, કેટલા લાડવા મૂકું? પેલા ભૂદેવે સાત લાડવા માંગ્યા એટલે ભગવાને કથરોટનું લુગડું ઊંચું કરી તેમાંથી સાત ઘીથી લચપચતા લાડવા કાઢીને તેના પતરાળમાં પીરસ્યા. આવી રીતે દરેકને તેની માંગણી મુજબના લાડવા પીરસી દીધા. પછી મુગ્ધાએ દાળ, શાક વગેરે પીરસી દીધા અને બ્રાહ્મણોએ હરખથી જમવા માંડ્યું. આજે સ્વાદિષ્ટ લાડવા જમવા મળ્યા હતા. બધાને જમતા જમતા અમૃતના ઓડકાર આવ્યા. મુગ્ધા તો આશ્ચર્યમાં જ પડી ગઈ હતી કે કથરોટમાં એક જ લાડવો હતો અને આટલા બધા લાડવા ક્યાંથી બની ગયા? પછી તેને ખ્યાલ આવ્યો કે આ બધો ભગવાનનો ચમત્કાર હતો. જ્યારે બ્રાહ્મણો જમી રહ્યા ત્યારે તેના પતરાળા, દળિયા બધું સોનાના બની ગયા. તે તેઓને દક્ષિણામાં આપવામાં આવ્યા. બધા મુગ્ધાનો જય જયકાર બોલાવતા પોતપોતાના રસ્તે પડી ગયા. આ બાજુ મુગ્ધાની જેઠાણીએ એકસો એક બ્રાહ્મણોને જમવા બેસાડ્યા ને રસોઈ પીરસવા માંડી તો બધા લાડવા માટીના બની ગયા. બ્રાહ્મણો સમજ્યા કે તેમની મશ્કરી કરવામાં આવી છે, તેથી બધા મુગ્ધાની જેઠાણીને ફિટકાર આપતા ભૂખ્યા પેટે પોતપોતાને ઘેર જવા નીકળ્યા. રસ્તામાં તેમને મુગ્ધાને ત્યાં જમીને નીકળેલા બ્રાહ્મણોને ભેટો થઈ ગયો. તે બધા મુગ્ધાનો જય જયકાર બોલાવતા હતા.
આ ઉપરથી બધાની સમજમાં આવી ગયું કે દેરાણીની ભક્તિ સાચા હૃદયની હતી, તેથી તેના પર ભગવાનની કૃપા ઉતરી અને જેઠાણી દંભ કરીને દેખાડવા પૂરતી ભક્તિ કરતી હતી, તેથી ભગવાન તેના પર કોપ્યા. ભોળી મુગ્ધાને ત્યાં સાક્ષાત ભગવાન પધાર્યા હતા, તેથી તેનો જન્મારો સફળ થઈ ગયો. ભગવાને પેલો એક લાડવો મુગ્ધાને પ્રસાદી તરીકે ખાવા આપ્યો એટલે મુગ્ધાની બુદ્ધિ તેજસ્વી બની ગઈ. તેના વદન પર અલૌકિક તેજ પથરાઈ ગયું. પછી ભગવાને મુગ્ધાને કહ્યું, તે વ્રતમાં કોઈની ચડામણીથી અપવિત્ર ક્રિયા કરી, પરંતુ મારા પ્રત્યેની તારી ભક્તિ શુદ્ધ હતી, તેથી હું તારા પર પ્રસન્ન થયો છું. તે જે ખાડાના મેલા જળથી સ્નાન કર્યું હતું તે ખાડાનું આગળ જતાં મોટું સરોવર બની જશે અને સહુ તેને મુગ્ધા સરોવર તરીકે ઓળખશે. આ મુગ્ધા સરોવરમાં સ્નાન કરનારના સહુ પાતક બળી જશે અને તેઓની સદગતિ થશે. બીજું, તારા પતિ થોડા જ દિવસોમાં તારી પાસે આવી પહોંચશે અને તમે બંને સુખ શાંતિમાં જીવન પસાર કરશો. આટલું કહેતા જ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. આ વાત નગરમાં વાયુવેગે પ્રસરી ગઈ અને બધા મુગ્ધાને સતી સમજી તેના દર્શન કરવા આવવા લાગ્યા. મુગ્ધાની જેઠાણી આ બધી વાત જાણી ત્યારે તેને ખૂબ પસ્તાવો થવા લાગ્યો. તેને પોતાની ભૂલ સમજાઈ. તે મુગ્ધા પાસે આવી તેના પગે પડી અને પોતાના વર્તન બદલ તેની માફી માંગી પોતાની ઘેર લઈ ગઈ. ત્યારબાદ બંને દેરાણી જેઠાણી સંપીને રહેવા લાગી અને પુરુષોત્તમ ભગવાનને ભજવા લાગી. થોડા દિવસોમાં પોતાના પતિ ખૂબ કમાણી કરીને ઘેર આવી ગયા. તેમણે મુગ્ધાની બધી વાત સાંભળી અને અચંબામાં પડી ગયા. ત્યારથી ઘરમાં અને ગામમાં મુગ્ધાના માન વધી ગયા. ગામમાં ત્યારથી ઠેર ઠેર પુરુષોત્તમ ભગવાનની આરાધના થવા માંડી ને ભાવિકોને પુરુષોત્તમ ભગવાનનો સાક્ષાત્કાર થવા માંડ્યો. પુરુષોત્તમ ભગવાનને જે ગમે તે પ્રકારે ભજે છે તેને પુરુષોત્તમ ભગવાન જરૂર ફળ આપે છે ને તેનું કલ્યાણ કરે જ છે. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા ભોળી મુગ્ધાને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, રોજ અધ્યાય અને કથા વાર્તા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સૌને ફળજો, સહુની આશા પૂરી કરજો, સહુનું કલ્યાણ કરજો. મિત્રો, આજનો આ અધ્યાય અને આજની ખૂબ જ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, ધાર્મિક અધ્યાય અને નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.